એક હાથ સંભા હે. અલ્યો જો જો દલુબેન, આ પડે ની પોટકા.
પડકા તો ઠીક, પણ હું ન પડું.
આ સટકશે એટલે પછી તમે જાહો ઊંધા માથે.
હર્ષદભાઈ ગોઠવીને જાશે, પણ પડશે તો હર્ષદભાઈ નો વાંક આવશે, આપણો વાંક નહીં આવે. હર્ષદભાઈ કેવું કે આ તો પડી ગઈ.
અલ્યો જોવો મિત્રો, એટલા પોટલા ખડકી દીધા રાજભાઈ. કા રાજભાઈ?
હા,
ધાણાના ખાલી શાહી ખડકા.
અલ્યો.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ માથે. જોઈ શકો છો આગળ શિલુબેન નીચે વિડીયો ઉતારતા કા શિલ્પાબેન? તો જો વોલની અંદર માથે માળે માથે છે. તો દયાબેન આપણે જો આની માથે ઊભા છે કા દયાબેન? તો નીચે શિલ્પાબેન પોટલા અંબાવે ને દયાબેન પણ મને અંબાવે. તો હાલો પછી મળી. ફેમિલી આપણે જો ખડકી દીધા છે, તો હવે જઈ રહ્યા છીએ ઘરે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આવી ગયા છીએ આપણે જો આ ધાણાવાળા ખેતરમાં. તો ધાણાના કોથળા લઈને વૈયા ગયા છે ડમ્ફરવાળા. તો આપણે હળગાવાનું છે જો આ. તો આ હળગાવી નાખીને આ બુંગણ હતા એ જો સામે મેકી દીધું છે. તો આને હળગાવીએ છીએ. તો બ્લોગમાં સરસ રીતે બની તો હળગાવીને મળું પાછો. ફેમિલી અત્યારે વાગી ગયા છે ચાર અને જો આ એમાં મમ્મી છે કા મમ્મી? હા, તો આ જો દયાબેન છે ને સામે શિલ્પાબેન છે કા દયાબેન? તો આ એ આપણે છે એમાં મમ્મી છે કા મમ્મી? તો કાંજી નીંદવા આવી ગયા છે ને કામ થોડુંક ડખોળાઈ ગયું છે કા મમ્મી?
કામ થોડુંક ડખળાઈ ગયું.
હે,
ત્રણ દિવસ આડા રહ્યા.
તો ત્રણ દિવસ આડા રહ્યા ને,
હા,
તો કામ તો છે ને ડખોળાઈ ગયું છે. કેવી રીતે હે ને આડા રહ્યા ત્રણ દિવસ
ઘરે જવા.
ઘરે જવાનું.
ઘરે જવાના?
લગ્ન ના આડા દસ જમણ.
તો લગ્નની આડા દસ મંડા ને કામ એ ડખોળાઈ ગયું છે. કામ ખડ છે ને ખડ નીંદવાનું છે ને નીંદવાનું છે ને તો પછી બધાને જવાનું છે. તો બધાને જવાનું છે તો કાંજી કોણ નીંદશે? કાંજી કોઈ નહીં નીંદે તો આ બધું કેમ થાય? એવું છે બધું.
હા, ને જવાનું એ છે કે કે શું કે ફોનમાં ટેમ્પરેચર વધી ગયું કે નહીં, તડકો હતો એટલે હું થોડોક બોલો મસ્કાણો. તો હા, ને દેવા દેવાબેન શિલ્પાબેનને રહેવાનું હતું, પણ બધાને જવું જોઈએ કેમ કે ટૂંક સમયમાં કામ આવી જશે લગ્નની.
જવાનું નથી તમારે તે.
તો શું કે ભાઈ, તો કંઈક કરશું આવી ગયો કામ.
હા ને હવે આ કાંજી નું કઈક કરવું તો જોઈએ ને.
હમ તો આ હમ તો હમ તો હાલો પછી મળીએ.
ગીતા ફૂઈને ભેળવતા જાહું બીજું હું કા.
તો ફેમિલી તમે જોઈ શકો છો આપણે હળગવા માંડ્યું છે, આની ઉતાણી થઈ ગઈ. તો ફેમિલી અત્યારે જો હળગવા આવી ગયું છે ને તો કંઈક ઉદાણી જેવું લાગે છે, અત્યારે સેઠા એ સુધી લાગે છે, ટેમ્પરેચરમાં આવી જાય પાછો ફોન. ફેમિલી આપણે ઢગલો હળગી ગયો છે ને આપણે આવી ગયા છીએ, આવી ગયા છીએ. લા ભાઈ બોડીએ પકડી લીધો. મેં કીધું ને ભાઈ હવે બોર ન ખાવા તમારે, કેમ કે પૂરા થઈ ગયા. બોડીએ પકડી ગઈ આપણને. તો જો ઢગલો હળગી ગયો છે ને આપણે પાણા આમાં બધે પીડા થઈ વીણી લીધા છે. મોટા મોટા એ ગુણિયા મેકા હોય ને, ગુણિયા હન કે આને આડા પાણી પાવાનું હોય તે, તો એ આપણે પાણા લઈ લઈને જો મેકી દીધા છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને ચેનલમાંથી પહેલાં પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું નહીં ને તોય પણ હાલશે. તો લાઈક કરી નાખજો નાનકડો એમથી ને કમેન્ટ કરી નાખજો. તો હાલો પછી મળીએ. એટલે અહીંયા હાલે છે જો શીકું ખાવાનું કામ. તો જો આપણે છે ને બે બેન શીકું ખાય છે.
હાલો મિત્રો, શીકુ ખાવા.
આ જો લા પાકલ લાય.
હમ આવું
પાકલ છે મમ્મી. એક મારું, એક આખું છે.
હા જો પાકલ જડી જડી. આ ફૂડાને ખાતર લે પણ બે લઈ દીધો. બે બે લઈ દે બોલતા તા ખાવું.
હમ મારે
હે બહુ ગળા છે.
તો ફેમિલી જો આપણે એમ અવાજ આવતો હે, તો આપણે ટ્રેક્ટરનો અવાજ આવતો હે, તો ટ્રેક્ટર કાઢીને આવી ગયા છીએ.
ટ્રેક્ટર ખૂટી ગયું હું.
હા, ખૂતી ગયું
કેવી રીતના કાઢ્યું?
ઊંચું કરીને ઊંચું થોડું કર્યું.
હું શું કીધું? ટ્રેક્ટર ઊંચું થાય.
હમ થઈ જાય ને ત્રણે ત્રણ લઈ ગયા બાના શીખું તે
બાને શીખું ન ખવાય, ખબર પડે?
કેમ ના ખવાય?
મારે જ ખવાય.
લે લે હે વ્યોમાન
બા એ કાસું તોડી લીધું.
કેમ ન મારે ખાવા?
બા અલ્યો શીખું.
હે
મારું જતરું.
અલ્યો બા.
આ જરૂર બીજું પાકલ ઉભી રહે.
હમ વ્યોમાન.
હુડાઈ કાઢેલું હે,
એવું કોણ ખાય?
લે એ આ ફૂડાય ખાધેલું છે.
હુડાઈ ખાધેલું છે કે?
હા, ઉડાન ખાધું.
કેટલા જીડ્યા? હાથ જીડ્યા. પાંચ તો હું ખાઈ ગઈ.
પાંચ કરી હાલ આ ખાઈ
હા, હવે ઝાડ નગર નાખી.
હે વિમાન લે,
મૂકી દે મારા હાથ.
રૂકો જરા, સબર કરો. તો ફેમિલી જુઓ, હાલ આવી ગયો છે ખલેલીમાં ને કેળા તો કાલે તમને બતાવ્યા હતા.
મસ્ત
નીકળો.
લાય અડધું લાય.
ગળું ગળું છે.
તો હાલો ફેમિલી, પછી મળી.
મારું મારું શીખું મને કે કે હું નહીં દઉં. બોલ, માણા કેટલા સવારે થયા કેવાય?
હમ
લે સવાર હતી તા તમે તો હું તો તમારે સોડી છું
માણા કાશે તમારી છોકરી છે એમાં માણા
હા,
મને બોલે.
કાશે તમારી છોકરીને
તે પણ એ કેટલા મારી પાસે લઈ જાય પછી એને કેટલો સવાર જ થયો, હું નહીં દઉં એમ.
બસ કે પડતા.
ફેમિલી અત્યારે હાલે છે આપણે ટ્રેક્ટર, તો તમને ખબર જ છે તો બેઠું થાય એમાં. તો આપણે બહુણી લેવા આવ્યા છીએ, તો બહુણી ઢોળાઈ ગયું લાગે પાણી, કે પવનની પેલી એક કૂતરાએ પાડી દીધી કોને ખબર. તો ઠાકણું દીધું એટલે એટલે બધું કે ઢોળાનું નથી. તો ઘરે જઈએ આપણે હવે. તો ટ્રેક્ટર જો સામે હાલે છે, તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. છેલ્લે સુધી તો હું હવે વ્લોગ આવી જ પૂરો કરી નાખી. તો આજનો વ્લોગ અહીંયા સુધી, આશા કરું છું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો મળી કાલના વ્લોગમાં. તો જય માતાજી, જય હનુમાન દાદા. હાલો મળી કાલના વ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.